આખા ગામમાં બધાય માઈ ગાંગલીઓ મારી બેટી, આખી બધી માઈ કાંગલીઓ જ પડી હિલ્યા, માઈ કાંગલીઓ જ.
ઓ રઘુભા,
હો કાટું
હું સંભળાવતા સંભળાવતા જો આખા ગામના.
હે, આપણે ગામમાં આખી બધી માઈ કાંગલીઓ પડી હી.
હા, કોણ કે આવું વળી?
હે, હું કહું
કોણ કે આવું? અરે બધા માં આંગળી ના હોય, અમુક મારા જેવા મરદના ફાડ્યા હોય. આખા ગામમાં નહીં, પણ આવા એક મહેલામાં મરદના ફાડ્યા હોય.
કોઈના કોઈનામાં તાકાત નહીં, કોઈનામાં.
અરે મારામાં ઘણી તાકાત છે. આપણા હું આ જુદી એકે પડ્યા હી? હા,
શરત તારી પાંચસો પાંચસો ની તાન
એટલે શરતની વાત નહીં કરતો, હું લડવાની વાત કરું. આપણા હું એકે પડ્યા નહીં આ જુદી એમ.
લડવાની વાત નહીં કરતો, એવી રીત તો બધા કમ્પ્લીટ જ છે.
હા,
શરતની વાત કરું, શરતની.
કઈ
પેલા પાંચસો લાવો.
જીતીને બતાવો શરતમાં.
આ જીતીને બતાવો મારા હું એટલે પાંચસો રૂપિયા
ચંકયા मैंने है ना, मैंने जिंदगी में कभी हारना सीखा ही नहीं है।
એવું.
आओ
પેલા પાંચસો લાવો, મારા પણ કોઈના ઉપર વિશ્વાસ નહીં આવતો. લો શરત બરોબર.
તો
હવે પાંચસો રૂપિયા તમે હારશો ને પાંચસો રૂપિયા નહીં મળી, બરોબર?
અને હું જીતે તો મને હજાર મળવા જોઈએ.
હજાર આલે, બરોબર?
હમ
તમે જીતા ને તો હું હજાર આલ દઉં, એની ટેન્શન ના લો તમે.
હા બોલ, શરત હું?
શરત
હા, તો ઝાડ ઉપર ચડવાના, હેત પાડવાના પાટા ભેગું, તો દોત પાડવાના થાપ ભેગું, તો અરે બોલ.
ના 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 ના, વાપરો તો ખરા યાર. આ ટેન્શન ને આ ટેન્શન
હા, ટેચણ ભેગું દિવાલ પાડવાનું, તો
ના, કપાર ફોરવાનું, અડાડવાનું, કપારે
એટલે આ ટેચણ કપાળે અડાડવાનું.
કપારે અડાડવાનું, કપારે અડાડવાનું.
એ ઈમો હું બુડા હજાર હારેલા જ છો.
હજાર રૂપિયા લઈ લો. એવું
લો પકડો. રેડી?
Ready ready,
time ગણવા નહીં,
કશું કરવું નહીં. તમે તાર અડાડ દો.
હજાર તૈયાર રાખો.
અરે તમે તાર લઈ જજો ને, લો હજાર રૂપિયા લે લો, તમે અડાડો.
ઓછું ભાવ આયરો ટેન્શન રાખું.
આ તમારે જે ઢાંચન અડાડો અડાડો ને, પણ મેં ચો ના પાડી. આ લગી રહી ગયો, અડી જોત.
બે ટ્રાય થી હજુ ત્રીજો બાકી છે.
એક જ બાકી હવે તમે કહી દો ઈએ. હા, હાથ નહીં અડાડવાનો તો એના અડાડી કે લો તમારો.
એટલે તમે આ ના પાડી એટલે નંગ હું અડાડ દો.
આ તો હાથ નહીં અડાડવાનો, હાથ અડાડશો તો નહીં ગણાય.
આ નહીં અડાડું,
હવે અડાડો, હવે છેલ્લો જ રહ્યો, હવે નહીં ગણાવું હું. અડાડો. રહી ગયું, આટલું રહી ગયું હો, આટલું.
નહીં અડતું યાર.
હાલો તાર બીજી ફોન ની ફોન ની પારવી હે.
પેલા પાલન હું હોદના આલુ શરત ના હતો તમને.
ઓમાં શરમ કોઈ નહીં, તમે તાર હેડતા તમા
હવે શરત ના પૈસા તો હોદના આલુ યાર. ચોક ઘર મેલીને જતો રહ્યો.
ના ના ભાઈ, ઉપડો હોયથી ઉપડો, તમે ઉપડો.
અલે એ ઊંઘી પણ ઉઠ.
કાકા, અડધો કલાક ઊંઘવા દો કે યાર.
અલે હું ઊંઘવા દે, આ હોય ચાર વાગ્યા.
આ ત્રણ વાગે ઊંઘો, અડધો કલાકે નહીં થયો, ઊંઘવા દો,
હું તો વાળ આખવા જોતો ને ઊંઘી રહ્યો હી.
ઊંઘવા દો.
તો એટલે આ
ખરેખર આખા મેલામાં બધા માઈક આંગલી ભર્યા હે.
તું માઈક આંગલી ના પાકતો. હા ગટુજી, કની વાત સારી?
હા, આપણા મેલા નહીં, આપણા મેલામાં બધા રે બધા ફેલ છે માઈક આંગલી જ છે એમ.
હા, એટલે હું પહાડ ઊંધો નાખવાનો તો નાના ચીસ્યા
પહાડ ઊંધો પડતો જ નહીં.
તાણી.
શરત જ એવી હે કે કોઈનાથી જીતાય જ ના.
એટલે સરસ.
હા,
અલે એ તું તો જે ભટકાણા તમને એ માઈક આંગલીઓ છે અને મુરન એક કે શરત આજ સુધી એવી નહીં કે હું ના જીત્યો હોય, સમજ્યા?
એટલે આ શરત શરત જીતવા માટે નહીં આવી, આ શરત હારવા માટે જ બનેલી છે.
મેચ રમવા જવાનું હારવા માટે.
હા,
એટલે તમે ખાલી કો શરત
પાંચસો પાંચસો ની શરત લગાવો પેલા.
પાંચસો પાંચસો ની લગાવી દો, એમાં હું વળી
તાળી આપી દીધી, હવે બોલીને ફરતા નહીં.
ના ફરું ના લે. હા
બરોબર, પાંચસો પાંચસો ની. જો તમે તમ આવો ચડીને મરી જાઓ, કરંટ આવે એટલે.
હા, તો આપણે સડવાનું <laughs> એમ નહીં, સોમ શરતમાં એમ.
ના ના, હા તો હું બોલું વાપરો.
તાણ
આ કપાળ ને કપાળ,
અરે મેગી કપાળ હ મારતો એમ
હા હા, જેમ પેટે હિસકાવે એટલે ફૂટી જાય.
ના જ ખાવાનું
તાણ યાર, તમે કપાળની વાત કરી.
આ કપાળ રહ્યું ને તમારું કપાળ, એ આ ઢેચણે અડાણી બતાવો.
હા
કાકા વાત કરો.
હા,
ગતિ પણ ટેન્શન દાડ દે એટલે જીતી જાઓ.
ત્યાં તો અડાડવાનું લે તાણ
હા, એમ નહીં, ઓમ પગ કરીને ઓમ કપાળે અડાડવાનું, ઓમ
આ રીતનું ગટુભા ઓમ
ઓમ હું તો લોબુ કપાળ લે અડી જાય હે
એમ ના અડે, વળવાનું નહીં. એ પગ રહ્યો આમ સીધો રાખવાનો. એક આ ધારો કે તમે આમ વળીને ઓમ અડાડો ને એ નહીં, ઓમ એ ધારો કે આ પગ સીધો અને આયરો એક પગ ઉપાડવાનો અને એક ઓમ અડાડવાનો આવી રીતે, તો પાંચસો તમારા.
સીધો પગ. હા હા, પાંચસો મારા બરાબર, પાંચસો કઈ વાંધો નહીં લે, તાર પડી ગયું જોઈ લો તાણ.
હા, હારી ગયા તો મને હાલવાના. હમ, હવ હવ
હા જોજો, હા જોઈ લેજો, લે રાખજે ચોખા.
લાવ લુંગી એવું હોય તો પડે ના પડે. આ ગમે તેવું મન કહેવાય આપણું.
સીધો પગ આ વળે ટેચણ નું યાર.
લ્યો
એમ સીધો ના ના વળી ગયા, ના ચાલે યાર.
ચીટિંગ નહીં યાર.
વળી ગયા, ના ચાલે યાર. ત્રણ ટ્રાય આવે એમાં એક ટ્રાય પટી ગયું.
તઈ તારે બોલી ચો કરી કાકા?
શરતમાં ત્રણ ટ્રાય જ આવે ને, ગમે તેવી ગમે તેવી ગેમ આવે ગેમ તો ત્રણ ટ્રાય નહીં આવતો.
ટ્રાય આવી બોલી નહીં થઈ આપણે. હા તો બરાબર.
હમ આમ સીધું બોલ્યો, આયરો પગ સીધો આવે છે ને, આયરો આમ અડાડવો પડે તો પછી.
ઓમ પગ ના વળા, ઓમ આવી રીતના લ્યો તા હાથ તો હોય ને આવી રીતના.
હા હા, પગ પગ વળી ગયો પણ
ચિયો પગ વળ્યો છે,
નહીં વળે,
આયરો આયરો એ આમ વળી ગયો.
પણ ઘટમાં પગ વળેલા જ છે ત્યાંથી જ.
માર તો વળેલા હી લ્યા ડોલા.
હા, જીતી ગયા માર કાકો.
તો પટી ગઈ તાન શરત, પટી ગઈ. હું જઉં
ના
પાંચસો રૂપિયા કાકા
ઘેર.
લ્યા એ એ
લઈ લો.
પટી ગઈ તાન. હવે તમારે પગ વળેલા હી તો શું કરવાનું?
પણ ના નહીં વળે, સીધા હી ડોલા.
વળેલા નહીં,
વળેલા હી. હાલો અડાડીને બતાવો, ભલે વળેલા રે.
દાડુ જીઓ હાલ જવા પછી હો પાંચસો.
હાલ અડાડી જ ખરા.
હાલ દે.
હા એમ.
કાકા, પાંચસો રૂપિયાનો સવાલ છે. હા, જીતી ગયા.
સારું, હદ્દા આવીને પૈસા લઈ જાજો ઘેરથી.
એ
અત્યારે શરત અત્યારે પાડી હ.
હા
અત્યારે રૂપિયો નહીં ખીચામ યાર.
ના રે ગમે તે કરો,
ફોન પડે હવે, બીજું કોઈ નહીં.
લાવ ફોન.
એટલે ભાઈ હોદના આવીને લઈ જાજે યાર, માર ખાતા.
એટલે દોઢ ફૂટિયા બોલ માઈક આંગલી તો તું અને હોય મને સંભળાવતો તો લ્યા.
અત્યારે માઈક આંગળી લે, પાંચસો રૂપિયા બુડા કોકના ખીજામાં હાથ નાખી, તને શરમ આવે કે નહીં આવતી?
વાપર પાંચસો રૂપિયાનો સવાલ લઈ હું શરત જીત્યો હું. પણ પગને નોહે સડી છે ખબર? હા
પગ વળી ગયેલા છે છોકરાને ક્યાંય વાત સાચી છે, અને તમે આખા વળી ગયેલા હો.
હું તો ભલે વળી ગયેલો રહ્યો.
હા, વળી ગયા કાકા.
હા
ચોટે વળી ગયો તો કોમ ના આવે પાંચસો રૂપિયા.
નહીં કહેતો, આનો બિઝનેસ સારો હોય, કમાવું પડશે પાંચસો રૂપિયા. ઢેસણ ઊંચો કરે ને પાંચસો રૂપિયા.
જીતી ગયા તો કાકા સન્માન કરું તમારે.
હા હા સન્માન કર્યું ને મારું. પાંચસો રૂપિયા જીતી ગયા બરોબર.
હા,
આરે રહ્યો ને આ બિઝનેસ રહ્યો ને એ ચાલુ કરી દઉં હવે હું કમાવાનું.
પણ કાકા તમે પાતળા હતા એટલે અડી ગયા. જાડુ મોડા ચી રીતનું અડકો?
હા એ વાત સાચી. હું તો
અને અને આ કમાવાની કોઈ વસ્તુ નહીં યારી શરત કોઈ.
શરત છે ને કમાવાની જ છે, તને ખબર ના પડે. આપણા ગફુરજી રહ્યા ને જાડા બુ જેવા હે, એ પાડા જેવા ઓમ વડે છીએ નહીં બરાબર.
વો આપડા વિષ્ણુભા
વિષ્ણુ વાત પાડાવાને ઓમ ઓમ કરી ઈ કાં વગર શરતે પાંચસો હું જીતી જાઉં.
તો
પણ પેલા મારે ગફુરજી જોડે જવા દે.
હા, તમે જો, માર તો નહીં આવું.
હો કોમેલા જાય અને ઊંઘતો નહીં બાપા.
અડધો કલાક ઊંઘીને જવું.
આપણું પાણી આવે હે નહીં નાખજે હોય ખાતો બૈડ મેં કહી ખરેખર ઊંઘ ના આવી.
હારો.
હું ઊંઘ્યો ને જોડમાં હો કીધું હું આવું હેડ.
હા
આખું ઉનાળો તો બેહી રહ્યા, પણ હવે ચોમાસામાં સાફો કરવાનો વારો આવ્યો બા. લે,
હા, હું કરો હો?
આ તાબુ ભરવાની તૈયારી ચાલી છે.
બસ ધાબુ ભરો હો. મારો ભગવાન કરે વાવાઝોડું આવે ને ઉડાડી જાય ધાબુ.
ચમ ઉડાડું છે તારા?
એટલે પણ ઊંચું કરો એટલે અડી આવે છે.
હા, એટલે કે મારે રહેવા નહીં વાગે, ફેશન માટે કરી હાર.
હારું તો હું કહું, આ તો પાંચસો રૂપિયા હાલવા આવ્યો
હા, લાવો તા કીધા પાંચસો રૂપિયા લાયા
એટલે એમ નહીં હાલવાના કોઈ વાત કરો હો.
તો સીધા હાલવા હી.
એમાં જો એમાં થોડું તમારે ને મહેનત કરવાની હોય એમ.
હું મહેનત કહો સાબુ સરસ છે ચેવી એટલે.
શરત હે શરત હોય શરત એટલે બીજું તો કોઈ નહીં.
હા,
આ રીતે ધ્યાસણ પીટકાવાનું, હા હા અડાડવાનું અડાડવાનું.
કશો તને અડાઈ દઈએ.
એટલે પણ એમ નહીં, પેલા નિયમ તો વાપરો યાર.
હા બોલો.
પાંચસો પાંચસો રૂપિયા શરત લાગશે હો.
હા
એટલે જો તમે હારી જો તો મને હાલવાના પાંચસો રૂપિયા, અને તમે જીતી જાઓ તો હું હાલે, બરાબર હોય.
હા, એવું એમ.
એટલે જુઓ હારે ને ધ્યાસણ હોય અડાડવાનું.
હા,
ઓમ જો હું તમને કહી દઉં, અરે હાથ આમ પાછળ ટાઈટ રાખવાના, ઓમ આ પગે ટાઈટ રાખવાનું ને આનું ધ્યાસણ હોય કપાળે અડાડવાનું, બરાબર? હાથ ઓમ રાખવાના, ઓમ નહીં કરવાનું પાછું હોય. આ બધા નિયમો વાપરજો અને આવા ત્રણ ટ્રાય આવશે હો.
તઈ ને કશો વાંધો નહીં, અડી જાય એક ટ્રાયમાં.
હોવે તઈ અડી જાય ને એક ટ્રાયમાં તો પાંચસો રૂપિયા તમારા, બરાબર?
હા, લાવ તેમ પાંચસો રૂપિયા.
પણ જીતો જ ખરા પેલા. લહડો ચાલુ કરો તા. હા હા વળવા નહીં પિતા. કેમ હું થયું? હા ગફુરજી, હવે છેલ્લો ટાઈમ હતો હો. તમે હે ને ફટાફટ ટેશન અડાડ દો ને કે પાંચસો રૂપિયા દોડજો મને ફટાફટ.
હા, એ પાંચસો રૂપિયા ઘાટી મેળ દે મારા છીએ, ચિંતા ના કરો તમે.
હા રે લે, પણ હાથમાં તે હતા, મેં ખીચા મેલ્યા. હા લાલ દઉં લ્યો.
અરે આપણું આપણા સી
હા પણ અડાડ દો હળો તાર ટાઈટ રહેજો.
આગળ લે, આમાં ઉભો રહ્યા તો.
હા જલ્દી. હા એમ
આ ગોબરાજી પકડો લે.
યાર તારી દોન મકોડો ટાઈટ થઈ ગયો ખુલ્યા
આ ગોબરાજી બહેરો ફાટી જાય જબર, હું દુખા.
પણ ફાટી જાય. હા
અલ્યા આ સર ચોય લઈને આવી તું ખાવ.
હારું હારું, એને પેલા પાંચસો રૂપિયા લાવો.
લે પાંચસો રૂપિયા મને બે દવાખાને લઈ જા.
હા દવાખાને લઈ જાઉં પણ હું એકલો
અલ્યા બહેરો ફાટી જાય જબ્બર, હું નોહમ બહુ જબર દુખી.
ના હું ટોકો પાડું.
આ
લે મથુરજી, મારું મથુરજી બોલાવું. એમને એમ રહેજો હો. લે મથુરજી, એ આવજો.
લે જલ્દી બોલાય.
તો જેલ્યા. હા આવી પણ હવે આ પાડા જવાનું છે. આયા આયા આયા, લે આવજો જલ્દી.
શું છે?
આ કેળો ભાઈ, હા મકોડો ખસી ગયો. હા
લે દોડજે મથુરજી જલ્દી.
હા હા,
અલે ગોબરાજી ચમલા મારો હલે ઓય તાણી.
અરે મારે નહીં યાર. હા, અરે રે ના મકોડો ખાઈ ગયો યાર.
હા, શું થયું કપૂરજી?
આ નોતી નોતી છ તો લાવ, મકોડો ખસી ગયો યાર.
ઓ તારે તમે જબરે ભારી કરે યાર. એમ કે રીતે મકોડો ખસી ગયો?
આરે પૂછો.
શરત લાયા તો શરત શરત એટલે આર્યું ને ઢેસણ એનું આમ કરીને આમ અડાડવાનું હતું.
ચેવી શરત? હા,
એટલે ડોહો હતો ને
અલ્યા ગપુરા
મણકો ને આર્યો
આ ચોડી યાર.
ખાઈ ગયો.
તે અડાટ લીધો કપાડે
નહીં અડ્યો ચોય,
આ
તાણી
એને અડી ગયા. હવે તો જો પાંચસો રૂપિયા જીત્યો હું, વાત કરો.
મકોડો ખસી ગયો એમ ને?
માથુરજી, આ દવાખાનો ખર્ચો હારે હાલ છે કાયદેસરનો.
હા,
હે
પણ એ ને તમે લાલચમાં આવ્યા તાણા તમે રમ્યા હાર્યા.
લાલચમાં આવે વાત સાચી, પણ આ સર ચોઈ લઈને આવીને આવી.
હા, એટલે ગોબરાજી તમે આવો છો લાયા શરત લે.
ના રે ના, મોટો શરત આ તો ને પૈસા કમાવાની ટીક હતી એમ.
હા.
આ મારી નાગનેશ્વરી આ.